Video ચૌદ વીઓ. ભચાઉના ભટપાડિયામાં રહેતા કાનજીભાઈ રાઠોડ વિરુદ્ધ મહિલાએ લૂંટની ફરિયાદ નોંધી હતી. મહિલાને તેમની માતા સેજુબેન રાઠોડે ન્યાય મેળવવા અનશન આંદોલનની મંજૂરી માંગી હતી. આ અરજી સ્વીકારવામાં ન આવતા ભચાઉ પોલીસના અધિકારીઓ સમક્ષ રજૂઆત અરજી કરી હતી. પોતાના ઘરમાં જ તેઓ ભૂખ હડતાલ ઉપર ઉતરી ગયા. તેમણે જણાવ્યું હતું કે તેમનો પુત્ર ભુજ હોસ્પિટલમાં જતો હતો, પરંતુ ફરતા કુંભારડી પાસે મારકૂટ કરી ધમકી આપનાર વિરુદ્ધ જાણ કરતા ઘટના સ્થળે પોલીસની મદદ મેળવી હતી. આ બાબતે સ્થાનિક પોલીસમાં ફરિયાદ અરજી આપી હતી. આજરોજ ભચાઉ પ્રાંત કચેરી ખાતે સેજુબેન તેમજ પુત્રવધુ, નણંદ, ત્રણ મહિલા અનશન આંદોલન પર ઉતર્યા હતા.
માજી, શું નામ છે તમારું ને શું સમસ્યા છે?
મારું નામ સેઠી.
કેમ બેઠા છો અહીંયા?
અને ઉપવાસમાં બેઠા છે. અમારા છોકરા માથે ખોટી ફરિયાદ કરી છે લૂંટની, એટલે બેઠા છે અમે ન્યાય માટે બેઠા છે. ખોટી ફરિયાદ હાવ ન છે અમારા માથે.
તમારી શું માંગ છે આ બાબતને લઈને?
અમારી પહેલી અમારા છોકરાને માર્યો હતો, એને પાછા તેવા આ દવાખાને ગયા હતા, ફરી આવ્યા મારા છોકરાને ઈ રહ્યા અને ખોટી મારા છોકરા માથે ફરિયાદ એને નોંધી છે લૂંટની.
તમારી શું માંગ છે આ બાબતને લઈને?
આ બાબતને મારે ન્યાય જોઈએ છે મારે.
મારું નામ ભાવનાબેન કાનજી રાઠોડ છે. અમારી રજૂઆત એમ છે કે મારો ધણી આજ મહિનો થયા ફરાર છે, બરોબર. લૂંટની ફરિયાદ એના ઉપર થયેલી છે અને હું પ્રેગ્નેન્ટ છું અને મારે અત્યારે મારા ધણીની મારે ખૂબ અત્યારે મારે જરૂર છે, સહારો એની મારે જરૂર છે અત્યારે. છતાં મારો ધણી આજ મહિનો ત્યાં ક્યાં છે એ જ ખબર નથી. અને આજે અમે ખાધા પીધા વગર છે કે નથી, કોઈ અમને કાંઈ નહીં, અમે ખાઈ ખાધા પીધા વગર આમ નામ બેઠા છે. અને મારી આજ સાસુમાં આજ સોળ દિવસ ત્યાં ભૂખ હડતાલમાં બેઠા છે. અમને ન્યાય મળે બસ. અને મારા ધણીનું ક્યાં લૂંટ કરી, ક્યાં શું કર્યું એ અમને બતાવે બસ. અમને સચ્ચાઈમાં અમે હાલવા માંગીએ છીએ બસ. અમને સચ્ચાઈમાં એમ કહો કે ક્યાં લૂંટ કરીને ક્યાં અમે એનો આવી રીતનો અમે એને કર્યો, ઓલો મંગળસૂત્ર ચોર્યો એમ મારા ધણીએ.
તમારી શું માંગ છે આ બાબતને લઈને?
આ માંગ એ છે કે મારા ધણીને ન્યાય મળે બસ. મારો ધણી અમારા કબજે આ હાથમાં અમને આવે બસ. અને અમને સચ્ચાઈનો સામનો અમે કરવા માંગીએ છીએ બસ. અને અમે એવો કહીએ છીએ કે સાહેબ, અમે દવાખાને એક તારીખના ભાનુશાલી છે દવાખાનું, ત્યાં અમે મારી દવા ચાલુ છે. આજ હું ગર્ભાશય છું, મને આજ લગભગ મને છઠ્ઠો મહિનો ચાલે છે રહ્યો, મારે હું પ્રેગ્નેન્ટ છું. અમે છ ઓલા મહિનામાં એક એક તારીખના અમે દવાખાને ગયેલા હતા અને ત્યાં અમે એ લોકો ફરી આવ્યા અમને, અને ત્યાં મને જૂટજાટ કરીને મને અમને મારા ધણીનો ગળો ચાલ્યો, એને જૂટજાટ કરીને મને બે ત્રણ થપ્પડો મારી. છતાં એ અમે પોલીસની ગાડીને હું પીઆઈને બોલાવ્યા ને પીઆઈ છતાંય આવ્યા, ગાડી લઈને આવ્યા અને છતાં અમારી પાછળ ગાડી લઈને આવ્યા, અમને પાછા લાકડી અમને મૂકવા આલ્યા. છતાં પણ એ લોકો ફરી ગયા અને એ લોકો એને સાથ દઈને એની ફરિયાદ લીધી છે અને અમારી કોઈ હજી કાંઈ કાર્યવાહી નથી. તો અમને ન્યાય આપવા અમે એમ બેઠા છીએ બસ. અમારી માંગ આ છે.